કેતકી જાની, દેશના સર્વપ્રથમ એલોપેશિયન મોડલ, એક સાહસિક અને પ્રેરણાદાયક વ્યક્તિત્વ ધરાવનાર, જેમને યુનિવર્સલ એલોપેસિયા છે. એક એવી કન્ડિશન જેમાં આખા શરીર પર એક પણ વાળ રહેતો નથી. અને દુનિયાની કડવી હકીકત એ છે કે એક સ્ત્રીને વાળ વિના દુનિયા સ્વીકારી જ નથી શકતી. અને એમાં પણ વધારે દુઃખદ વાત એ કે આપણે પોતાની જાતને જ સ્વીકારી ન શકીએ. આટલું હોવા છતાં પણ એ દ્રઢપણે માને છે કે વાળ નહીં હોવા છતાંય મારી સુંદરતા કોઈ રીતે કમ નથી. કેતકી જાનીએ મિસિસ ઇન્ડિયા વર્લ્ડ વાઇડમાં ભાગ લીધો, જેમાં એમને મિસિસ ઇન્ડિયા ઇન્સ્પિરેશનલનું ટાઇટલ મળ્યું અને એ આવકાર પછી એઓ આગળ અને આગળ વધવા જ લાગ્યા. આત્મહત્યાના દ્વારથી આત્મવિશ્વાસ સુધીનો સફર કેવી રીતે પાર કરાય એ આપણે કેતકી જાનીના જીવનથી સમજી શકીએ. વધુ જાણકારી માટે વાંચો OjeevanMagazineમાં અમીષા રાવલનો લેખ, જીના ઇસકા નામ હૈ.